ટીંબી ગામનું ગૌચર ખાલી કરાવવા ઉઠી માંગ. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીંબી ગામે ગૌચરની જમીનમાં થયેલા દબાણો તાત્કાલિક દૂર કરવા અમરેલી જિલ્લા કલેક્ટરને લેખિતમાં પોતાની સહીઓવાળી અરજી આપતા ટીંબીના ગ્રામજનો. જાગૃત નાગરિક ઘનશ્યામભાઈ ભાલાળાના નેતૃત્વમાં ગ્રામજનોએ પોતાની સહીઓવાળી અરજી અમરેલી જિલ્લા કલેક્ટરને લખી. જાફરાબાદ તાલુકાનું ટીંબી ગામ 500 થી 600 એકર જેટલું ગૌચર ધરાવતું સૌથી મોટું ગામ છે. ટીંબી ગામના કેટલાક આસામીઓએ બિનકાયદેસર દબાણ કરી પશુઓના ઘાસચારા માટે અનામત રાખવાની ગૌચરની જમીન વાળી લીધી છે અને આ જમીન ઉપર પોતાનો કબજો જમાવી બેઠા છે. દબાણ કરનારા ઈસમો આ ગૌચરની જમીનમાં ધરાહાર કબજો જમાવી ધોરી પીર બની બેઠા છે, જેમાં તેઓ દ્વારા પાક્કા મકાનો તેમજ બાગ બગીચા અને વાવેતર કરેલ હોવાથી પશુપાલન કરતા લોકોને માલ ઢોરો માટે અનામત નીમ કરાયેલ જમીનમાં માલ ઢોર ચરાવવા જઈ શકાતું નથી. આગળ ઉપર કાળો ઉનાળો આવી રહ્યો છે. ઘાસ ચારાની ખૂબ જ તંગી વર્તાઈ રહી છે. જગતની કહેવાતી ગાય માતાઓને ભૂખે તરસે ટળવળવાનો વારો આવી રહ્યો હોય એમ એક તણખલું એ ઘાસનું મળી રહ્યું નથી. ગાય માતાઓ કુડા કચરા, કાગળ, પ્લાસ્ટિક ખાઈ મલકના ઉકળા ચાટી પોતાની ભૂખ સંતોષવા મજબૂર બની ગઈ છે. પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા માલધારીની રોજીરોટી પણ ચીનવાઈ રહી છે. આમના તેમના પરિવારોને પણ પોતાના પશુઓના નિભાવવા અને પોતાના પરિવારના જીવન નિર્વાહ માટે અને પોતાના દીકરાના પાળના પશુધનને બચાવવા માટે ટીંબી છોડી હિજરત કરી બીજા ગામે વસવાટ કરવાની નોબત આવી પડી છે. ગામ લોકોનું માંગણીદારોનું કહેવું છે કે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા ગૌચરની દબાણવાળી જમીનો ખુલ્લી કરવામાં આવી છે, તો અમરેલી તંત્ર દ્વારા દબાણોવાળી જમીનો કેમ ખુલ્લી કરવામાં આવતી નથી? આ બાબતે લેખિતમાં અને મૌખિકમાં અનેકો વાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર ચૂપ કેમ બેસી રહ્યું છે તેવું ઘનશ્યામ ભાલાળા કહી રહ્યા છે.
આવા દબાણવાળા ગૌચરો બાબતે ટીંબી ગામના અનેકો પ્રશ્નો અંગે સરકારશ્રીના લાગતા વળગતા અધિકારીઓ સ્થળ તપાસ કરે, ટીંબી ગામની સરપ્રાઇઝ વિઝિટ કરે અને આ બાબતે ન્યાયના હિતમાં નિર્ણય લે. જરૂર જણાય તો આવા દબાણખોરો કે જેના કાયદાનો જરા પણ ડર નથી તેવા બાબુઓ સામે કાયદાનું શસ્ત્ર ઉગામી કાયદાનું ભાન કરાવે તેવી લોક માંગ ઉઠી છે. આ બાબતે ટીંબી ગામના દરેક સમાજના આગેવાનો, વેપારી મંડળો, ખેડૂતો, પશુપાલકો, માલધારી સમાજની સહીઓવાળી અરજી અમરેલી જિલ્લા કલેક્ટર તેમજ ગુજરાતના મુખ્યમંત્રી, રાજુલા પ્રાંત અધિકારી, જાફરાબાદ મામલતદાર, જાફરાબાદ તાલુકા વિકાસ અધિકારીને જાણ માટે નકલો રવાના કરવામાં આવી છે.
મારું નામ ઘનશ્યામ ભાલાળા, હું ટીંબી ગામનો ખેડૂત છું. આજે અમારા તમામ સમાજના ખેડૂતને ટીંબી ગામના એક જ પ્રશ્ન છે ગૌચર બાબતનો. ટીંબી જાફરાબાદ તાલુકાનું મોટામાં મોટું ગૌચર ધરાવતું ગામ છે. અંદાજે 1200થી 1400 વીઘા ગૌચર ટીંબી ગામનું છે. આજે ગૌચરમાં લોકોએ બધાએ વાળી લીધા છે. માલ ઢોર પશુપાલન કરતા લોકોને વાળેલા ખેતરમાં પ્રવેશ આપતા નથી અને બાગ બગીચા અને પાકા મકાન અમુક અમુક જગ્યાએ બની ગયા છે. આજે પશુપાલન કરતા લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે અને પશુપાલન ઘેટા બકરાનો જે ધંધો કરે છે એ લોકોને ફરજિયાત હિજરત કરી ધંધો બંધ કરી અને બહાર સિટીમાં હિજરત કરે એવી પરિસ્થિતિ છે. અને ખેડૂતોના સાંકડા કેડા થઈ ગયા છે, ગલીમાં આ જાય એવી પરિસ્થિતિ થાય છે. આજે આવા અનેક પ્રશ્નો છે અને ખેડૂતોને વાળેલા ખેત છે એમને હિસાબે ગાયો, ભેંસો, ઘેટા, બકરા બધું રોડ ઉપર રહેવા મજબૂર થાય છે. આજે ગામની ગાયોના એક્સિડન્ટ થાય છે, રોડ માથે રહે છે અને ગૌચરમાં ક્યાંય સરિયાણ રહ્યું નથી, ગામમાં ગોંદરો નથી, તો ગાયો જાય ક્યાં? આજે અમારા તમામ ગામની લોકમાંગણી એક જ છે કે ટીંબી ગામનું ગૌચર ખાલી કરે. આજે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે જો ગીર સોમનાથ જિલ્લામાં એટલું એટલું કરી અને જો ગાયો માટે સારું કર્યું હોય તો અમરેલી તંત્રને ક્યાં પેટમાં દુખે છે, એવું અમારે તમામ ખેડૂતોને કહેવું છે કે આજે અમે અમરેલી જિલ્લાના કલેક્ટર, મામલતદાર, ડીડીઓ તથા ટીડીઓ સાહેબને અને મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે. બબ્બે ત્રણ ત્રણ વખત લેખિતમાં રજૂઆત કરવા છતાં તંત્રને પેટમાં પાણી હલતું નથી. આજે ખેડૂતોને આ ગૌચરના હિસાબે ને પશુપાલનનો ધંધો ભાંગવાને આરે છે, ત્યારે અમારે તમામ ખેડૂતોને એક જ માંગ છે કે તાત્કાલિક ગૌચર ખાલી કરે. જય કિસાન, જય ભારત.